Navsari જિલ્લામાં સુરક્ષાના માહોલને હચમચાવી દેનાર ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. આર્મી જવાનની ખોટી ઓળખ બનાવીને હથિયારનો પરવાનો મેળવનાર ખેરગામના ઘેજ ગામના રહેવાસી ઘનશ્યામ રમણ સોલંકીને નવસારી એસઓજી ટીમે ઝડપી પાડ્યો. તેની પાસેથી એક લોડેડ રિવોલ્વર, જીવતા કારતૂસ અને પંદર રાજપૂત રેજિમેન્ટની નકલી I card સહિતના દસ્તાવેજો કબજે કર્યા. આ બનાવે સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દેવા પામી છે. પોલીસે તપાસમાં ખુલ્યું છે કે આરોપી આર્મીની નકલી દસ્તાવેજો તૈયાર કરી કમાન્ડિંગ ઓફિસરની નામે ખોટી સહી અને સિક્કાનો ઉપયોગ કર્યો. આ દસ્તાવેજોના આધારે તેણે જમ્મુ કાશ્મીરના ડોડા ખાતે હથિયારનું લાયસન્સ મેળવ્યું અને ત્યારબાદ કાનપુરથી રિવોલ્વર ખરીદી હતી. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ અને એસઓજી પીઆઈઓએ આર્યનના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે ચોક્કસ બાતમીના આધારે ઘેજ ગામમાં દરોડો પાડ્યો અને આ કામગીરીમાં એએસઆઈ નઈમ ખાન પઠાણ તથા પોક્સોકો ધીરજ રત્નાભાઈનો મહત્વનો ફાળો રહ્યો હતો. આરોપી ઘનશ્યામ સોલંકી વિરુદ્ધ આઈપીસી તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે, જ્યારે આ કેસમાં નરેન્દ્રસિંહ નામનો શખ્સ વોન્ટેડ છે.
અગિયાર દસ બે હજાર પચીસના રોજ એસઓજીના પીઆઈ શ્રી પીવાય ચિત્તે અને પીઆઈ શ્રી એમ એમ મોરિયાને તેમજ એએસઆઈ નઈમ ખાનને પોતાના ખાનગી બાતમીદારોથી માહિતી મળેલ કે ખેરગામના ઘેજ ગામે આવેલ આરોપી જે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ઘેજ ગામના આવો પાસે ગેરકાયદેસરનું હથિયાર તેમજ કારતૂસ છે, એ બાબતની ચોક્કસ માહિતી મળતા તેઓએ તેમના ઘરે રેડ કરતા આ જે આરોપી છે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ઘેજ ગામના આવો પાસેથી એક લોડેડ રિવોલ્વર તેમજ બે જીવતા કારતૂસ અને તથા અઢાર ખાલી કારતૂસ એમના પાસેથી મળી આવેલ હતા. અને આરોપીના ઘરમાં ચેક કરતા આરોપીના ઘરમાંથી પંદર રાજપૂત રેજિમેન્ટ આર્મીના I card પણ મળી આવેલ હતા. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા એસઓજીના અધિકારીને ખબર પડે કે જે આ I card બનાવેલું છે પંદર રાજપૂત રેજિમેન્ટ આર્મીનું એ ખોટું છે અને એનો ખરા તરીકે ઉપયોગ કરીને તેમણે ઉપર તેના ઉપર કમાન્ડિંગ ઓફિસરના ખોટા સહી સિક્કા કરીને જમ્મુ એન્ડ કાશ્મીરના દોરા ખાતેથી ઉપયોગ કરી હથિયાર લાયસન્સ મેળવેલ હતું અને કાનપુર ખાતેથી હથિયાર ખરીદ કરેલ હતું. આ આજ દિન સુધી તેમણે આ પોતાના દસ્તાવેજો છે, ખોટા દસ્તાવેજ, એનો ખરા તરીકે ઉપયોગ કરેલ હોય, જે બાબતમાં તેમના વિરુદ્ધમાં ખેરગામ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આ જે આરોપી છે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી રહે ઘેજ ગામનાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને તેમની પાસેથી એક લોડેડ રિવોલ્વર બત્રીસ તેમજ એસએએફ કિંમત રૂપિયા એંસી અને છ જીવતા કારતૂસ કિંમત રૂપિયા ચારસો વીસ, એમ કુલ રૂપિયા એંસી હજાર ચારસો વીસ રૂપિયાનો કુલ મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આગળની તપાસ ખેરગામ પોલીસ સ્ટેશનના હાલ.